આવશે શું સાથે જ આ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂત પતિ પત્ની બંનેને બબ્બે હજાર મળી અને ચાર હજાર રૂપિયા સાથે જ આપવામાં આવશે કે નહીં એમના વિશે વિસ્તારપૂર્વક વિડીયોના માધ્યમથી અમે આજ આપને જણાવવાના છે તેમજ મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત એક મોટી જાહેરાત પણ કરવાના છે તો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના સૂકશો મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો મળ્યા બાદ દેશના કરોડો ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે દેશના ઘણા ખેડૂત મિત્રો જાણવા માગે છે કે ભારત સરકાર આ યોજનાનો 19મો હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં મોકલશે તેમજ મિત્રો દેશના કરોડો ખેડૂતો કે જે આર્થિક રીતે નબળા છે એવા ખેડૂતોની આવક વધારવા અને તેમનું જીવન ધોરણ સુધારવા માટે ભારત સરકાર ઘણી યોજનાઓ ચલાવી રહી છે તેમજ મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના પણ આમાંની એક છે પીએમ કિસાન સમાનિધિ યોજના હેઠળ ભારત સરકાર દેશના નાના અને સીમાંત ખેડૂતો દર વર્ષે રૂપિયા છ હજારની આર્થિક સહાય પૂરી પાડે છે હવે મિત્રો એક મોટી જાહેરાત પીએમ કિસાન સમાનિધિ યોજનાની કરવાની હતી એ એ હતી કે મિત્રો છ હજારની જગ્યાએ બજેટમાં વધારો કરી અને મિત્રો દસ હજાર થાય એવી અટકણો પણ લોકો લગાવી રહ્યા છે તો મિત્રો જે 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 દર વર્ષે મહિનાના બે બે મિત્રોના ખાતામાં નાખવામાં આવે છે તેમાં બજેટમાં વધારો કરી અને દસ હજાર રૂપિયા કરવામાં આવી શકે છે આવી લોકો અટકળો લગાવી રહ્યા છે તેમજ મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર ઓગણીસ માં શરૂ કરવામાં આવી હતી આ યોજના દ્વારા ભારત સરકાર દર વર્ષે ત્રણ હપ્તાઓ દ્વારા ખેડૂતોના ખાતામાં રૂપિયા છ હજારની રકમ મોકલે છે મિત્રો આ યોજનાનો અઢારમો હપ્તો પાંચ ઓક્ટોમ્બરના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રના વાસિમ જિલ્લામાં આ યોજનાનો અઢારમો હપ્તો બહાર પાડ્યો હતો તેમજ મિત્રો અઢારમો હપ્તો મળ્યા બાદ દેશના કરોડો ખેડૂતો પીએમ કિસન સમ્નિધિ યોજનાના ઓગણીસમો હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે દેશના ઘણા ખેડૂતો જાણવા માગે છે કે ભારત સરકાર દ્વારા આ યોજનાનો ઓગણીસમો હપ્તો ખાતામાં ક્યારે મોકલવામાં આવશે તો મિત્રો એવી અટકણો પણ લગાવવામાં આવી રહી છે કે છવ્વીસ ફેબ્રુઆરી અંતર્ગત પીએમ કિસન સમ્નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ખેડૂત મિત્રોના ખાતામાં નાખવામાં આવી

કે મિત્રો પતિ પત્ની બંને એકસાથે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવી શકતા નથી જે આમ મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત કુટુંબમાંથી કોઈ પણ એક સભ્ય જ આ યોજનાનો લાભ મેળવી શકે છે તદુપરાંત મિત્રો આ યોજનાનો લાભ બેમાંથી એક સભ્યને જ મળશે જેમના નામે ખેતીની જમીન નોંધાયેલી હશે તો મિત્રો આ એક અફવા છે કે ઘણા ખરા એવા વિડીયો આપે જોયા હશે કે પતિ પત્ની બંનેને ને બબે હજાર રૂપિયા આમ કુલ મળીને ચાર હજાર રૂપિયા ખેડૂત મિત્રોના ખાતામાં જમા થવાના છે

પીએમ કિસાન સન્માન નિધિ યોજના બે હજાર પચીસ અંતર્ગત ખેડૂત પતિ પત્ની બંનેને મળશે બબ્બે હજાર રૂપિયા આમ કુલ મળીને ચાર હજાર રૂપિયા મળશે તો મિત્રો આ ખોટા ફેક વિડીયો છે આવું હકીકતમાં છે નહીં મિત્રો કુટુંબમાંથી કોઈ પણ એક સભ્યને જેમના નામે ખેતીની જમીન નોંધાયેલી હશે પતિ પત્ની બંનેમાંથી કોઈ એક વ્યક્તિને જ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે તેમજ લોકો એવી અટકણો પણ લગાવી રહ્યા છે કે મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસ હપ્તામાં બજેટમાં વધારો કરી અને છ હજારની જગ્યાએ દસ હજાર રૂપિયાની રકમની ફાળવણી કરવામાં આવી શકે છે તો આવો પણ કોઈ પરિપત્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલો નથી